કેબીસ એન્ડ નટરાજ કોલેજમાં નમો કે નામ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. અત્રે ચણોદ કોલોની સ્થિત કેશવજી ભરમાલ સુમરિયન નટરાજ પ્રોફેશનલ સાયન્સીસ કોલેજ, વાપીમાં તારીખ સત્તર નવ બે હજાર પચીસ બુધવારના રોજ કોલેજ એનએસએસ યુનિટ અને અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ વાપીના સહયોગથી રક્તદાન શિબિરનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો ઉદ્દેશ્ય સ્વૈચ્છિક રક્તદાનના મહત્વ વિશે જાગૃતિ લાવવા અને જીવન બચાવવામાં યોગદાન આપવાનો હતો. શિબિરનું ઉદ્ઘાટન શ્રી બિમલભાઈ ચૌહાણ, બીજેપી મહામંત્રી, વાપી નોટિફાઈડ એરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ફેકલ્ટી સભ્યો અને સ્વયંસેવકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તબીબી વ્યવસાયિકોએ યોગ્ય સલામતીના પગલાં સુનિશ્ચિત કર્યા હતા અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન દાતાઓને માર્ગદર્શન આપ્યું હતું. આ પહેલને જબરદસ્ત પ્રતિસાદ મળ્યો હતો. જરૂરિયાતમંદ દર્દીઓને મદદ કરવા માટે એક અનેક યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. સમગ્ર શિબિરનું આયોજન અને વ્યવસ્થા એનએસએસ યુનિટના કોર્ડિનેટર ડોક્ટર ખુશ્બુ દેસાઈના માર્ગદર્શન હેઠળ એનએસએસના સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું. આચાર્ય ડોક્ટર પૂનમબી ચૌહાણે આવા ઉમદા કાર્યનું સંયુક્ત રીતે આયોજન કરવા બદલ એનએસએસ યુનિટ અને તેરાપંથ ટીમના પ્રયાસોની પ્રશંસા કરી હતી અને વિદ્યાર્થીઓને માનવતાવાદી પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનું ચાલુ રાખવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. શિબિરે યુવાનોમાં સેવા અને જવાબદારી ભાવનાને ઉજાગર કરી હતી.